હિન્દુ શાસ્ત્રનું માનીએ તો શનિવારનો દિવસ શનિદેવને સમર્પિત હોય છે. શનિદેવને ન્યાયના દેવતા પણ કહેવામાં આવે છે. તે અંકિતને તેના કર્મો અનુસાર ફળ આપે છે. જો શનિદેવ કોઈથી પસંદ થઈ જાય છે તો તે અંકિતના જીવનમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી રહેતી નથી. વળી જો શનિદેવ કોઈ અંકિતને નારાજ થઈ જાય છે તો તે અંકિતનું જીવન કષ્ટ અને પરેશાનીઓથી ભરાઈ જાય છે. તેને શારીરિક, આર્થિક અને માનસિક ત્રણ પ્રકારની પરેશાનીઓ સામનો કરવો પડે છે. પરંતુ તેવામાં કોઈ અંકિત કચ્છના સમયમાં પીપળાના વૃક્ષની પૂજા કરે છે તો તેના જીવનમાંથી શનિ સાથે જોડાયેલી પીડા સમાપ્ત થઈ જાય છે. બ્રહ્મપુરાણા પ્રમાણે શનિદેવ પોતાના કહ્યું હતું કે શનિવારના દિવસે જે પણ અંકિત પીપળાને પૂજા કરશે, પીપળાને સ્પર્શ કરશે, તે અંકિતના તમામ તમામ મનોરથ સિદ્ધિ થઈ જશે. તે અંકિતને ક્યારેય શનિ સાથે જોડાયેલી કષ્ટ રહેશે નહીં. તેવા લોકોના ઘરમાં લક્ષ્મી માતાનો વાસ રહેશે. સૌથી પહેલા નિયમ એ છે કે દર શનિવારે પીપળાના ઝાડની જડને સ્પર્શ કરીને તેને પ્રણામ કરો અને દરરોજ સાંજે સરસોના તેલનો દીવો પ્રગટાવો અને પાંચ કે નવ વાર પીપળાના વૃક્ષની પરિક્રમા કરો. આ રીતે પીપળાની પૂજા કરવાથી શનિ સાથે જોડાયેલી કષ્ટ ધીમે ધીમે દૂર થવા લાગે છે. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે વૃક્ષોમાં હું પીપળો છું. શનિદેવ પણ શ્રી કૃષ્ણ ભગવાનને પોતાના જસ દેવતા માને છે. તેવામાં તેઓ પીપળાના પૂજાથી અત્યંત પ્રસન્ન થાય છે. જો તમને ક્યારેય નોકરીમાં મુશ્કેલી આવી રહે છે તો તમે દર શનિવારે દૂધમાં ગોળ અને પાણી મેળવીને પીપળા પર અર્પિત કરજો. જો તમારી પાસે સમય હોય તો તમે આવું દરરોજ કરો. આવું કરવાથી અંકિત ઝડપથી સફળતા તરફ આગળ વધે છે. આ ઉપાય સિવાય શનિવારે પીપળાનું એક પાન તમારા ઘરે લઈ આવો, ત્યારબાદ તેના પર અંતર લગાવો અને આ પાનને તમારા પર્સમાં રાખી લો. દર મહિના આ પાનને બદલાઈ રહો. આ પ્રકારના ઉપાય કરવાથી ધનની ક્યારેય કોઈ કમી રહેતી નથી.
આ બધા સાથે જો તમે તમારા મનની કોઈ વિશેષ મનોકામના પૂરી કરવા માંગો છો તો કોઈ જૂના પીપળાના ઝાડ પાસે જાઓ. આ દરમિયાન તમારી સાથે લાલ પેન, થોડુંક લાલ કપડું અને નાળાસળી લઈને જાઓ. તેની સાથે જ લોટામાંથી બનેલા ઘીનો દીવો પણ અવશ્ય લઈને જાઓ. પીપળાના ઝાડની નીચે ઘીનો દીવો પ્રગટાવો અને સામે ઊભા રહીને હનુમાન ચાલીસાનો પાઠ કરો. ત્યારબાદ પીપળાનું પાન તોડ્યા વગર તેના પર પોતાની ઈચ્છા લખી દો. ત્યારબાદ ઝાડની ડાળ પર સાત વાર નાળાસળી વીંટી દો અને નાળાસળીને પોતાના કાર્ડ પર કાંડા પર બાંધી દો. બાદમાં ઝાડની પાસે જમીનમાંથી થોડીક માટી લો અને તેને લાલ કાપડમાં બાંધી લો. ત્યારબાદ તે લાલ કાપડમાં બાંધેલી માટીને લાવીને તે થ્યાપ પર રાખી દો. જ્યારે તમે ધન રાખો છો તેનાથી તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને આગમન થાય છે અને દરેક દરેક મનોકામના પૂરી થઈ જાય છે. મિત્રો, આ વીડિયો તમને ગમે તો કોમેન્ટમાં જય શનિદેવ લખવાનું ભૂલતા નહીં. જય શનિદેવ.